Bharuch જિલ્લાના અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટ કંપનીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગ નિદાન અને સારવાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આંખ સંબંધિત સમસ્યાઓ જેવી કે મોતિયો, વેલ, છારી જામી જવી, ઝાંખું દેખાવું, આંખ લાલ થઈ જવી, આંખમાંથી પાણી નીકળવું, આંખમાં ખંજવાળ આવવી, કીકી ઉપર સફેદ ફૂલ પડી જવું સહિત આંખને લગતી વિવિધ સમસ્યાઓ અંગે તપાસ કરવામાં આવી હતી. ઉપરાંત દર્દીઓને આંખના નંબર તપાસી વિનામૂલ્યે ચશ્માનું વિતરણ પણ કરાયું હતું. સવારથી આયોજિત નિઃશુલ્ક આંખ રોગ નિદાન અને સારવાર શિબિરમાં અંદાજે 700થી વધુ જરૂરિયાતમંદોએ લાભ લીધો હતો. આ પ્રસંગે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી ટ્રસ્ટના સભ્યો, શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો તબીબ સ્ટાફ અને એશિયન પેઇન્ટ કંપનીના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ વતી હું અહીંયા આવેલા સર્વે અંકલેશ્વરના નગરજનોને આવકારું છું. આજે નેત્રરોગ કેમ્પ જે અહીંયા રાખવામાં આવ્યો છે, એમાં ચશ્મા પણ હોસ્પિટલ દ્વારા મફતમાં આપવામાં આવી રહ્યા છે અને સાથે સાથે નંબરની તપાસ અને બીજા કોઈપણ આંખના રોગોની તપાસ પણ કરવામાં આવી રહી છે. મોતિયાના ઓપરેશન અહીંયા આ કેમ્પમાં એનરોલ થયેલા દર્દીઓ માટે ફ્રી કરવામાં આવશે અને આ કેમ્પ માટે અમે લોકો એશિયન પેઇન્ટ્સ કંપની લિમિટેડનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ સપોર્ટ બદલ. આશરે 700થી 800 જેટલા લોકોએ અત્યાર સુધીમાં આ કેમ્પનો લાભ લઈ ચૂક્યા છે અને હજી પણ લોકો આવી રહ્યા છે. આપ સર્વને વિનંતી છે કે જયાબેન મોદી હોસ્પિટલની બધી જ સેવાઓનો આપ અત્યંત લાભ લેતા રહો અને આપના સાથ સહકારની અપેક્ષા છે. નમસ્કાર.